મિત્રો, લાસ્ટ રીલ્સમાં આપણે એશિયા ખંડની માહિતી લીધી. આજે આપણે આફ્રિકા ખંડની માહિતી લેવાની છે. આવનારી તમામ પરીક્ષાઓ માટે વિશ્વ ભૂગોળનો સૌથી અગત્યનો ટોપિક એટલે ખંડ પરિચય, જેમાં આપણે આફ્રિકા ખંડ જોવાનો છે. કુલ કેટલા દેશ છે? 54. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો છે? અલ્જીરિયા. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો છે? નાઇજીરિયા. સૌથી ઊંચામાં ઊંચું શિખર કયું છે? કિલીમાંજારો, જે જ્વાળામુખી પ્રસ્ફોટનથી થયેલું છે. સૌથી મોટી નદી કઈ છે? નાઇલ. સૌથી લાંબી નદી કઈ છે? નાઇલ. સૌથી મોટું રણ કયું છે? સહારાનું, જે વિશ્વનું પણ સૌથી મોટું રણ છે. સમુદ્ર કયો છે? ભૂમધ્ય સાગર અને લાલ સમુદ્ર. આવી જ અવનવી માહિતી માટે WebSankul સાથે જોડાયેલા રહ્યો. મિત્રો, આવનારા દિવસોમાં એટલે કે 7 તારીખે સોમવારે WebSankul એક GPSC foundation batch launch કરવા જઈ રહ્યું છે, નવા અભિગમ સાથે, બદલાયેલી પરીક્ષા પદ્ધતિ સાથે, અપડેટેડ મટીરિયલ સાથે. તો ડેમો લેક્ચર જે છે એના 7 તારીખથી શરૂ થાય છે નીચે આપેલા સરનામા પર. તો મળીએ છીએ મિત્રો ડેમો લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.